ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીવરાજના મુવાડા પ્રાથમિક શાળા ખાતે ગાંધીનગરના સ્ટેટ ડાયરેક્ટર સચિવ દ્વારા વિદ્યાર્થીઓ માટે બિલ્ડથોન ઓનલાઈન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લાના દેગામ તાલુકાના જીવરાજના મુવાડા પ્રાથમિક શાળા ખાતે વિસ્તૃત ભારત બિલ્ડથોન કાર્યક્રમ અંતર્ગત જીવરાજના મુવાડા પ્રાથમિક શાળા ખાતે સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગરથી સ્ટેટ પ્રોજેક્ટર ડાયરેક્ટર સમગ્ર શિક્ષા અભિયાન સચિવ ગાંધીનગર ડીપીઓ દ્વારા બિલ્ડથોન કાર્યક્રમનું લાઈવ પ્રસારણ શાળામાં બાળકો સાથે બેસીને નિહાળવામાં આવ્યું હતું સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર દ્વારા બાળકો સાથે વિવિધ મોડેલો પર ચર્ચા કરીને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે ગામના સરપંચ બુધાબેન ગાભુશી ઝાલા તથા ગાભુશી ઝાલા તેમજ પૂર્વ સરપંચ કેસાજી ઠાકોર શાળાના આચાર્ય શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થવા પામ્યા હતા અગરશી ચૌહાણ સાથે સી ટ્વેન્ટી ફોર ન્યૂઝ હર્ષોલી દેગામ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સી ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ